વડોદરામાં સાયબર ફ્રોડ વધતા જિલ્લા પોલીસ વડાનું નિવેદન. સાયબર ફ્રોડનો નંબર 1930 કાર્યરત છે. જાન્યુઆરીથી મે 2024માં 500 કરોડના ફ્રોડનો રિપોર્ટ થયો. 27,000 જેટલા સાયબર ફ્રોડ કરવામાં આવ્યા. ક્રેડિટ કાર્ડ, ઓટીપી સહિતના ફ્રોડ છે. કાર્ડને લઈને 30 કરોડના ફ્રોડ થયા છે. રોહન આનંદ ઓટીપી કે પાસવર્ડ કોઈ આપશો નહીં એમ કહ્યું. સાથે જ કહ્યું, અનવેરીફાઈડ લિંક પર ક્લિક કરવું નહીં. રોહન આનંદે કહ્યું કે બેન્કિંગ અને ઓનલાઈન પાસવર્ડ ચેન્જ કરતા રહેવું. ફ્રોડ ખબર પડે એટલે તરત બેંક કે 1930 પર ફોન કરવો. કરજણમાં વિઝા ફ્રોડની ફરિયાદ મુદ્દે નિવેદન પણ આપ્યું. કહ્યું, ગુજરાતમાં ઘણી એજન્સી વિઝાનું કામ કરે છે. ઓળખાણ ન હોવા છતાં લોકો વિઝાના ફ્રોડમાં ફસાય છે. કરજણમાં આવો જ કિસ્સો સામે આવ્યો છે. એક મહિલાએ વિઝા માટે ફ્રોડની ફરિયાદ કરી. હાલ મહિલા અને તેના પિતા બંને ફરાર છે. આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ છે.
સાયબર ફ્રોડનો હેલ્પલાઇન નંબર છે 1930. આ બાબતમાં માહિતગાર કરવા માંગુ છું. ગુજરાત પોલીસમાં સાયબર ફ્રોડ માટે 1930 હેલ્પલાઇન એક્ટિવ છે અને જ્યારે પણ કોઈ માણસ સાથે સાયબર ફ્રોડ થાય ત્યારે એ તુરંત ગતિથી જ્યારે આ નંબર ઉપર ફોન કરે તો કેટલાક કાયદાકીય પ્રવૃત્તિઓ ગતિમાન થઈ જતી હોય છે. હાલ જાન્યુઆરી 2024થી મે 2024 સુધીમાં અમે લોકો જે ડેટા જોઈએ તો 1930 હેલ્પલાઇન ઉપર આખા ગુજરાતમાં આ સમયગાળા દૌરાન લગભગ 500 કરોડ રૂપિયાની ફ્રોડનો ત્યાં રિપોર્ટ કરવામાં આવેલું છે.